કોરોનાની મહામારી વચ્ચે વેક્સિનેશન લેવા લોકો જાગૃત થાય તે હેતુ માટે સુરત મનપા કમિશનર બંછાનિધિ પાનીએ સાયન્સ સેન્ટર ખાતે સ્વૈચ્છિક સંસ્થા વડાઓ સાથે મીટિંગ યોજી વેક્સિનેશન માહિતી પણ આપી હતી. સુરતમાં હાલ કોરોના બેકાબુ થઈ રહ્યો છે અને કોરોનાના સંક્રમણને અટકાવવા તંત્ર સવાર સાંજ એક કરી રહ્યું છે, ત્યારે લોકોમાં કોરોનાની વેક્સિન અંગે જાગૃતતા આવે તે હેતુ સાથે સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાનીએ સ્વૈચ્છિક સંસ્થાઓના વડા તથા સમાજના અગ્રણીઓ તેમની સાથે મીટિંગ કરી લોકોને વેક્સિન લેવા જાગૃત કરવા જણાવ્યું હતું.
સુરતમાં વેક્સિનેશન માટે એક મહાઅભિયાન આપણે શરૂ કર્યું છે. સુરતમાં તમામ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને લોકલ ગવર્મેન્ટ્સના તમામ લોકોને ફ્રન્ટલાઇન વર્કર તરીકે ગણીને તમામ લોકોનું વેક્સિનેશન કરવાનું નિર્ધાર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારશ્રીના ગાઈડલાઇન મુજબ, કેન્દ્ર સરકારશ્રીના ગાઈડલાઇન મુજબ તમામ લોકો 45 વર્ષથી ઉપરના તમામ લોકોને વેક્સિનેશન મળે એના માટે એનજીઓના સપોર્ટથી, ખાસ કરીને એનજીઓ લોકોને મોટિવેટ કરે અને મોબિલાઇઝ કરે, આ 2M માટે આજે એનજીઓ સાથે બેઠક કરવામાં આવ્યા હતા. ઘણા બધા એનજીઓઝનું મોટિવેશન અને મોબિલાઇઝેશન માટે આપણને સપોર્ટ મળ્યું છે. આગામી દિવસોમાં વેક્સિનેશન પૂરજોશમાં રહે એટલા માટે એનજીઓઝના સાથે આજે બેઠક કરવામાં આવ્યું છે. એના સાથે સાથે જે અલગ અલગ દેશના અલગ અલગ પ્રાંતોમાંથી માઇગ્રન્ટ વર્કર્સ પણ અહીંયા છે, એ તમામ લોકોના જે જે સમાજો છે, જે જે સામાજિક સંગઠનો છે, એ તમામ સમાજો અને સામાજિક સંગઠનોના જે વડાઓ છે એના સાથે પણ બેઠક કરવામાં આવેલા છે અને એ લોકોને પણ વધારેમાં વધારે વેક્સિનેશન થાય, જે એલિજિબલ લોકો છે એક પણ વ્યક્તિ રહી ના જાય અને તમામ લોકોનું વ્યવસ્થિત રીતે વેક્સિનેશન થઈને બધા લોકો સેફ અને સિક્યોર થાય એટલા માટે આજે આ એનજીઓ અને સામાજિક સંગઠનો સાથે બેઠક કરવામાં આવ્યું છે. મારા તમામ શહેરીજનોને વિનંતી છે કે વધારેમાં વધારે જે લોકો એલિજિબલ હોય એ લોકો અચૂક વેક્સિનેશન કરે અને સુરત શહેરને સંપૂર્ણ રીતે સેફ અને સિક્યોર રાખે.
સર, આપણે એક નિર્ધાર પણ કર્યો છે કે 20 દિવસમાં ઓછામાં ઓછા 10 લાખ લોકોને આપણે વેક્સિન આપીએ તેવો એક પ્રયાસ છે.
આપણા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કેપેસિટી છે એ કેપેસિટી અત્યાર સુધી લગભગ પહેલાં આપણે 8,000 વેક્સિનેશન દરરોજ કરતા હતા, જે વધારીને 10,000 કર્યા, પછી 12,000 થયા. એટલે આજે આપણે વિચાર્યું છે કે 13થી 14,000 આપણે કરીશું. એટલે ધીરે ધીરે લોકોનું પણ સપોર્ટ વધે અને આગામી દિવસોમાં ઉત્તરોત્તર વેક્સિનેશન ડ્રાઈવ મોટા પાયા ઉપર એક્સેપ્ટેબલ અને લોકોના જે છે એ વધારે વેક્સિનેશન થાય એટલા માટે સુરત મહાનગરપાલિકા પ્રયત્ન કરી રહી છે.
ખાસ કરીને રત્ન કલાકાર અને ટેક્સટાઇલ સાથે સંકળાયેલા શ્રમિકોને પણ.
જેટલા પણ કાપડ ઉદ્યોગ છે અથવા રત્ન કલાકારો છે, એ તમામ લોકોના વેક્સિનેશન થાય, કારણ કે સુપર સ્પ્રેડર્સના ભૂમિકામાં જેટલા લોકો છે એ તમામ લોકો, એલિજિબલ લોકોના વેક્સિનેશન થાય એના માટે ખાસ એક માસ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
એ તમામને ફ્રીમાં વેક્સિન.
પ્રાઇવેટમાં 250 રૂપિયા અને ગવર્મેન્ટમાં ફ્રી ઓફ કોસ્ટ વેક્સિનેશન કરવાનું રહેશે.
સુરત મનપા તંત્ર હાલ વેક્સિનેશન સાથે લોકો કોવિડ ટેસ્ટ કરાવી અને કોવિડ ગાઈડલાઇનનું પાલન કરે તેવી અપીલ પણ કરી હતી. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા, G 24 News.